ગુજરાત ઇટી માં આપનું સ્વાગત છે ચાર દિવસ અગાઉ શહેર શહેરમાં બનેલ પંદર લાખ લૂંટની ઘટનામાં બે આરોપી પોલીસે ઝડપી લીધા અને એક આરોપી ફરાર અને પકડાયેલા એક આરોપી અગાઉ પણ ચોરી અને લૂંટના ગુનામાં સંડોવાયેલ હોવાનું બહાર આવ્યું ઈડર શહેરમાં ગત તારીખ પચીસ ના રોજ બપોરના સમયે પંદર લાખ રૂપિયાની લૂંટ થઈ હતી જેમાં પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી જેમાં લૂંટ કરનાર ત્રણ આરોપીઓ પૈકી બે આરોપીઓ પોલીસના હાથે લાગી ગયા છે જોકે એક આરોપી ફરાર છે ગત પચીસ તારીખે બેંક કર્મચારી અલગ અલગ બેંકમાં પૈસા જમા કરાવવા માટે નીકળ્યો હતો તે દરમિયાન જ ઈડરના તિરંગા સર્કલથી કે એમ પટેલ વિદ્યામંદિર તરફ જતા બાઇક સવાર બે વ્યક્તિઓ દ્વારા બેંક કર્મચારીને લૂંટી લેવામાં આવ્યો હતો બેંક કર્મચારી પાસે પંદર લાખ રૂપિયા જેવી રકમ હતી જો કે પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન્સ સર્વેલન્સ દ્વારા બે આરોપીઓ પોલીસના હાથે લાગી ચૂક્યા હતા અને આરોપીઓના ગુનાહી ઇતિહાસમાં સામેલ આવ્યો હતો પકડાય બે આરોપીઓ પૈકી કિરણ કુમાર ચેનમાં અગાઉ પણ ચોરીના ગુનામાં સંડોવાય હોવાનું સામે આવ્યો હતો કે અન્ય એક આરોપી પકડવાનો જે બાકી છે તે આરોપી ભરૂચ ખાતેની લૂંટના ગુનામાં વોન્ટેડ જાહેર કરવામાં આવેલ હતો જોકે હાલ તો પોલીસે બે આરોપીઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે આરોપીઓ પાસેથી પોલીસે અગિયાર લાખ છ્યાસી હજાર જેટલી રકમ રિકવર કરવામાં આવી છે આરોપીઓ દ્વારા લૂં ચલાવી ભાડાની કાર લઈ ઉત્તર ગુજરાતના અલગ અલગ સેન્ટરો પર ફર્યા હતા અને ત્યારબાદ પરત હિંમતનગર આવી ત્રણ આરોપી પંદર લાખ રૂપિયાની રકમના ભાગ પાડવાના હતા તે અરસામાં જ પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા હતા જ્યારે એક આરોપી હાલ ફરાર છે ફરાર આરોપીઓને પકડવા માટે પોલીસ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે

હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા હેડ કોન્સ્ટેબલ છે વિનોદભાઈ એ બંનેને બાતમી મળેલી હતી કે બે ઈસમો કાળા કલરનું બેગ લઈને ઇલોલ તરફ આવી રહ્યા છે અને એ આ ગુનામાં શંકાસ્પદ હોય એવું જણાઈ આવે છે જેથી એમની વોચ તપાસમાં રહીને આ બે ઇસમોને પકડી લીધેલા હતા અને એ એમના બેગમાંથી કેશ મળી આવેલું હતું જે બાબતે એમને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ ન હતા એટલે એમને એલસીબી લાઈને ગહન પૂછપરછ કરતા આ બંને ઈસમો એકનું નામ છે કિરણ ચેનવા અને બીજો રાહુલ વણજારા એ ચિત્રોડી ગામ ઈડર તાલુકાના વતની છે અને એ બંને જ આ જે ક્રાઈમ છે એ કરેલો હોય એની કબૂલાત આપતા હોય તેથી તેમને ડિટેલમાં આ અંગે પૂછતા એ લોકો એ જણાવેલું હતું કે તારીખ ના રોજ આ બંને જણા બાઇક લઈને અ આજે વિક્રમસિંહ છે એની પાસેથી બેગ ચૂંટવીને ત્યાંથી નાસી ગયા હતા ત્યાંથી તેમનો જ એક મિત્ર વિવેક શાહ જે અહીંયા હિંમતનગર પોરો ગ્રાઉન્ડ ખાતે એમને મળવા આવેલો હતો અને ત્યાંથી ત્રણે જણા ભેગા થઈને ગાંધીનગર ગયેલા હતા અને ગાંધીનગરથી એક રેન્ટેડ ગાડી લઈને મહેસાણા હિંમતનગર

પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે હિંમતનગર એ ડિવિઝન અને નામ ખોલેલ છે એક ગુનામાં લૂંટના ગુનામાં રોલ એ છે કે એને આ ગુનામાં એમની મદદગારી કરેલ છે એમને આગળથી અહીંયાથી કઈ રીતના આગળ વધવું કાર પ્રોવાઇડ કરવી

ચોરી શા માટે ચોરી કરવાનું હાલ તપાસ ચાલુ છે કે બેઝિકલી એ કયા થી આ ચીલ ઝડપ કરી એની વધુ તપાસ કરીને એ બાબતે આપને માહિતગાર કરવામાં આવશે